દરરોજ માત્ર એક લાડુ ખાશો, બાળકોને ખવડાવશો તો હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત થઈ જશો અને આખું ફેમિલી બીમારીઓથી દૂર રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગેસ ચાલુ કર્યા વગર, ખાંડ વગર, ગોળ વગર, સાકર વગર કે ચાસણી લીધા વગર એકદમ ઝડપથી, માવો નથી, મિલ્ક પાવડરના દૂધનો ઉપયોગ, એકદમ સિમ્પલ અને સરળ રીતે 5 મિનિટમાં તમે ડબ્બો ભરી આ લાડુ તૈયાર કરી શકો છો. જો તમારો વેટ લોસ કરવો હોય તો પણ તમે ખાઈ શકશો, વેટ વધારવો હશે તો પણ ખાઈ શકાશે અને ખૂબ જ હેલ્ધી છે. માત્ર દરરોજ એક ગ્લાસ દૂધ સાથે એક લાડુ ખાઈ લેવાનો, આખો દિવસ તંદુરસ્તી રહેશે ભરપૂર. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે 200 ગ્રામ સૂકું નાળિયેર, તો આ રીતે નાળિયેરના જે ગોળા આવે એમાંથી બે નાની સાઈઝના મેં અડધા ફાડા કરી ગોળા લીધા છે. એકદમ ફ્રેશ છે એટલે તમે જુઓ આ રીતે હું કટ કરું છું તો આસાનીથી કટ થઈ જાય છે. તમારી પાસે આ રીતના નાળિયેરના ગોળા ન હોય તો તમારે ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકાય, નાળિયેરનો પાવડર પણ લઈ શકાય, પણ ખાસ લીલું નાળિયેરનો યુઝ નથી કરવાનો. આ લાડુને તમે બનાવી લાંબો સમય સુધી સારા રાખી શકશો, કારણ કે કોઈ પણ વસ્તુ એવી નથી આપણે એડ કરવાના કે ખરાબ થાય. અને ઘી વગર પણ આ લાડુ એકદમ tasty અને હેલ્ધી લાગે છે. તો આ રીતે આપણે નાળિયેરના ટુકડા કરી તૈયાર કરીશું. તો તમે શિયાળાની સિઝનમાં હેલ્ધી બનવા માટે કયા કયા લાડુનો ઉપયોગ કરો છો અને કયા બનાવો છો મને કમેન્ટમાં કહેજો, અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે આ રીતે નાળિયેરના ટુકડા કર્યા પછી એને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એને આપણે પલ્સ મોડમાં પેસ્ટ તૈયાર કરીશું. તો બસ 1થી 2 વાર તમે ચલાવશો એટલે આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. તો આ રીતે એમાંથી તેલ ના છૂટું પડે એનું ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતનો એનો પાવડર તૈયાર કરવાનો. હવે એક મિક્સિંગ બોલમાં આ પાવડરને કાઢી લેશું. તો જો બાળકો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય શિયાળાની સિઝનમાં અને ખાસ કરીને આપણે એને હેલ્ધી બનાવવા હોય તો આ લાડુ તમારે બાળકોને સવારે એક ગ્લાસ દૂધ સાથે ખવડાવી દેવાનો. આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશે અને ખૂબ જ tasty અને હેલ્ધી લાગશે, તો બાળકો જરૂરથી ખાશે. હવે આપણે એડ કરીશું 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ અને 1/4 કપ અખરોટ. અખરોટ બધાને ભાવતા નથી હોતા તો જરૂરથી એડ કરજો. અને સાથે મીઠાશ માટે આપણે 6 ટેબલ સ્પૂન કિસમિસ એડ કરવાની છે. તો એનાથી જ ગળપણ આવી જશે, એટલે આપણે ગોળ, ખાંડ કે સાકર એડ કરવાની પણ જરૂર નથી. હવે આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની. કિસમિસ એડ કરી છે એટલે આ રીતનું માવા જેવું ટેક્સચર આવી જશે.
હવે અહીંયા આની સાથે જ આપણે મિક્સ કરી દઈશું. તો કોઈ પણ લોટનો ઉપયોગ નથી કરવાનો. હવે આ લાડુને એકદમ હેલ્ધી બનાવવા માટે 1 ટીસ્પૂન મગજતરીના બી, 1 ટેબલ સ્પૂન સનફ્લાવર બી અને 1 ટેબલ સ્પૂન પમ્પકિનના બી. જો બી ન ખાતા હોય તો તમારે ક્રશ કરતા સમયે જ એડ કરી દેવાના, એટલે બી પણ નહીં દેખાય અને બાળકોને ખબર પણ નહીં પડે કે આમાં આ બધી વસ્તુ એડ કરી છે. પણ ક્રન્ચીનેસ માટે હું અહીંયા આખા જ એડ કરું છું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ એ આવશે. અને હવે જો તમારે ફ્લેવર એડ કરવી હોય તો થોડો એલચી પાવડર તમે એડ કરી શકો છો. અને કડકડતી ઠંડીમાં જો તમે આ લાડુ બનાવો તો તમારે થોડો સૂંઠ પાવડર એડ કરી દેવાનો. હું અહીંયા એક પણ પાવડર એડ નથી કરતી. હવે તમે બધી વસ્તુને આ રીતે હાથથી મિક્સ કરશો એટલે તમારે ઘી પણ એડ કરવાની જરૂર નથી. આ રીતે સરસ એવું મિક્સ થઈ જશે. હવે આપણે એક પ્લેટ લઈ લેશું અને એમાં જેવડી સાઈઝના તમારે લાડુ બનાવવા છે એ રીતના આ રીતે પ્રેસ કરતું જવાનું અને લાડુનો શેપ આપી દેવાનો. તો અહીંયા તમે જુઓ, સરસ એવો લાડુનો શેપ આવી જશે અને એક્સ્ટ્રા કોઈ પણ વસ્તુ એડ કરવાની પણ જરૂર નહીં પડે, કારણ કે બધા જ જે ડ્રાયફ્રૂટ હોય એમાં પોતાનું નેચરલી તેલ રહેલું હોય છે, એનાથી જ બાઇન્ડિંગ આવી જશે. અને આ લાડુ એટલા હેલ્ધી છે કે તમે દરરોજ માત્ર એક ખાઈ લેશો તો શરીરમાં જે પણ બીમારી હશે, કમજોરી હશે, થાક લાગતો હશે અથવા તો તમને એનર્જી નહીં રહેતી હોય તો બધું જ એક જ લાડુમાં મળી જશે. પણ આ લાડુને કન્ટિન્યુ તમારે ઠંડીની સિઝનમાં દૂધ સાથે 1 મહિના સુધી ખાવાના, દરરોજ માત્ર એક જ લાડુ ખાવાનો છે, બધા જ વિટામિન તમને અહીંયા મળી જશે. તો છે ને એકદમ સિમ્પલ અને આસાન રીત. તો આ રીતે બધા લાડુ મેં બનાવી તૈયાર કરી લીધા છે. તમે આ રીતે એરટાઇટ બોટલમાં ભરી અને 1થી 2 વીક સુધી તમે એને સ્ટોર પણ કરી શકો, બિલકુલ ખરાબ નથી થતા. તો હું તો આ વિન્ટરની સિઝનમાં દર વર્ષે આ લાડુ બનાવી મારા બાળકોને ખવડાવું છું. તમે ક્યારે આ લાડુ બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. તો એકદમ tasty દાણેદાર લાડુની રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી આવી રેસીપીઓ મળતી રહે. અને શિયાળાની સિઝનમાં તમારે કઈ નવી રેસીપી જોવી છે એ મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.